માંગરોળના મોસાલી ગામની બેંક ઓફ બરોડા શાખામાં સખી મંડળની બહેનોને લોનનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર અને બેંક દ્વારા સખી મંડળને ધિરાણ આપવાની યોજના અંતર્ગત આ લોનનું વિતરણ કરવામાં આવ્યું છે. બેંક ઓફ બરોડા સુરતના જિલ્લાના ખેતીવાડી વિભાગના હેડ વિપુલભાઈ ટીલારા તેમજ મોસાલી બેંક ઓફ બરોડા શાખાના મેનેજર નિખિલ ભારદ્વાજ દ્વારા લાભાર્થીઓને લોનનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહિલાઓ આર્થિક રીતે પગભર થઈ શકે તે માટે આ લોન આપવામાં આવી રહી છે. ગૃહ ઉદ્યોગો શરૂ કરી શકે તે માટે આ લોન આપવામાં આવી છે. આ સંદર્ભમાં બેંક ઓફ બરોડા સુરતના જિલ્લાના ખેતીવાડી વિભાગના હેડ વિપુલ ટીલારા માહિતી આપી રહ્યા છે.
અ, મારું નામ વિપુલ ટીલારા છે. બેંક ઓફ બરોડા સુરત જિલ્લા ક્ષેત્રમાં ખેતીવાડી વિભાગ સંભાળું છું. આજે અમે મોસાલી ખાતે, અ, જ્યાં અમારી આજુબાજુની સાત બ્રાન્ચ આવેલી છે, ઝંખવાવ, ઉમરપાડા, વાંકલ, રેઠ, અ, મોસાલી અને તડકેશ્વર ઓર અને બોધાન, ત્યાં અમે એક ખેતીવાડી લોન વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં આપણે સરકારશ્રી તથા બેંકની જે સેલ્ફ હેલ્પ ગ્રુપ સખી મંડળને જે ધિરાણ આપવાની યોજના છે, તે અંતર્ગત ઘણા બધા સખી મંડળ અ, સભ્ય તથા સખી મંડળને આપણે દોઢ લાખથી લઈ અને છ લાખ સુધીની લોન આપેલી. આ લોનનો મે- મુખ્ય ઉદ્દેશ એ છે કે જે અ, ગામડાની બહેનો છે એ આ લોન લઈ અને લોનનો સદુપયોગ કરે તથા પોતાના પગભર થાય, પોતાનું તથા આજુબાજુના ગામડાનું, પોતાનું સમાજનું એક પ્રગતિ થાય એવી બેંક તથા સરકારની યોજના છે આ સખી મંડળને લોન આપવાની. તે અંતર્ગત અમે આજે અ, ઓછામાં ઓછી એક કરોડ રૂપિયાની લોન સેન્કશન કરેલી છે સખી બચત મંડળને. અમારો મુખ્ય ઉદ્દેશ અ, સરકાર તથા બેંકનો એ જ છે કે વધુમાં વધુ બહેનો લાભ લે, વધુમાં વધુ બહેનો આ પૈસાથી એક અ, કોઈ પણ પ્રકારના નાના નાના ગૃહ ઉદ્યોગ ચલાવે, એમાંથી એક એમની આવક થાય, એમનું તથા સમાજનું એક પ્રગતિ થાય તેવી અ, બેંક તથા સરકારની આ યોજના છે. Thank you.